નમસ્કાર આશા નરેશ ભંડારી ટીડી વશી સરસ્વતી વિદ્યાલયમાં ટ્રસ્ટીની જવાબદારી આજે સપ્ત શક્તિ સંગમ કાર્યક્રમ અમારી વિદ્યાલયમાં ટીડી વશી શ્રી સરસ્વતી વિદ્યાલય ઉધના મુકામે થઈ રહ્યો છે આ પ્રોગ્રામ રાખવા પાછળનો એ જ હેતુ છે કે આપણી સ્ત્રીઓ દરેક ક્ષેત્રની અંદર આગળ છે કોઈ ક્ષેત્ર એવું બાકી નથી રહ્યું કે જેમાં સ્ત્રી પાછળ પડી હોય કરીને એને એક નવી ઉર્જા અને દિશા મળે એ માટે આ કાર્યક્રમ આપણે ગોઠવ્યું છે આમાં લગભગ ત્રણસો સાડા ત્રણસો સંખ્યા ઉપસ્થિત છે મહેમાન તરીકે આપણે મહિમાબેન એ અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત છે પછી રૂચાબેન વ્યાસ વક્તા તરીકે છે અદિતિબેન કટિયાર એ પણ વક્તા તરીકે છે સાધનાબેન ભંડારી કે જે અમારી અખિલ ભારતીય ટોળી બની છે સપ્તશક્તિ સંગમની એની સાત ટોળીમાંથી એક બેન આજે આપણી સાથે ઉપસ્થિત છે બસ કે સ્ત્રીની અંદર ખૂબ શક્તિ ભરેલી છે કરીને એ જે સુષુપ્ત શક્તિ છે એને બહાર કાઢવી જોઈએ આપણે કોઈ પણ કાર્ય એવું નથી કે જે સ્ત્રી નથી કરી શકતી એ બધા જ કાર્યો કરી શકે છે મારું નામ છે સાધના અનિલ ભંડારી અને હું વિદ્યાભારતીમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષની જવાબદારીમાં છું હમણાં ઉધનાના ટીડી સરસ્વતી શિશુ મંદિરમાં સપ્તશક્તિ શક્તિ સંગમ નામનો એક કાર્યક્રમ ચાલે છે એપ્રિલ મહિનામાં વિદ્યાભારતીની અખિલ ભારતીય સાધારણ સભામાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે સમગ્ર ભારતની અંદર વિદ્યાભારતીના જેટલા વિદ્યાલયો છે લગભગ આડત્રીસ હજાર વિદ્યાલયો છે એ દરેક વિદ્યાલયની અંદર અમે સપ્તશક્તિ સંગમના નામે કાર્યક્રમ કરવો એવું અમે નક્કી કર્યું હતું કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સમાજમાં આધાર શક્તિ જેને કહેવાય એ સ્ત્રી છે તો શ્રીમદ્ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો ચોત્રીસમો શ્લોક છે એની અંદર સ્ત્રી વિશેની જે વિશેષતાઓ છે એને આધારભૂત રાખીને અમે સમાજની આ સ્ત્રી શક્તિને જાગૃત કરવા માટે સમગ્ર ભારતની અંદર એક સ્વરૂપમાં એક ડિઝાઇન કરેલો કાર્યક્રમ એકસો એકાવન મિનિટનો દરેક જગ્યા પર થશે અને